વાહ જીજે 2.
ભેંસ જોવાનું બહુ દાડે મેળ આવી ગયો છે. ચંપલ તો ચાલે કુકડા, અલે કુકડા,
હું છે?
બહાર આવજે તું, બહાર આવ ફટાફટ, બહાર આવ, માં મોડું થાય છે.
હું છે?
ફટાફટ માં બૂટ લાવજે ફટાફટ જજે.
અને બૂટ તમારે હું તો આવ્યો કે મારો જ મળતો નહીં તમ પણ.
સાચું કહે છે?
તને હાથું જ કહું છું કે.
અલ્યા ઘર આગળથી તો કોઈ ના લઈ જાય, મૂર્ખો હશે તે ચંપલ બૂટ લેવા આવ્યો છે.
કે હું એ તો નહીં હંતાઈ મારો જ નહીં મળતો કોઈ તો આવે.
નક્કી મમ્મા તારી ચાલશે, ફટાફટ લાવજે, માં મોડું થાય છે. અને તાર સાયકલ લાવી છે લીલા લે, તું ચંપલ લાવજે મારે ફટાફટ હેડજે.
અને યાર એ તો નહીં આવતો પણ હું એ નહીં આવતા જો થોકન થઈ નવ.
સાચું કહે છે?
હા તું આ દો થોકન.
તો હવે બૂટ ને ચંપલ ચીવો લઈ ગયો હશે મારો.
આ કેટલું બધું ઘાસ ઉગી ગયું. આ એક લગીર વરસાદ પડ્યો એક ફેર, એમાં આટલું બધું ઘાસ ઉગી ગયું. આ 12 મહિનાનું ભેગું ઘાસ ઉગી ગયું. આ બધું ચોટી ચોટી બધું એક બાજુ કાઢવું પડશે મારે. આ આટલા તો મારે બધું ઝાડ ઓબા બોબા બધું લાવી વાવવાનું હોય એના જગ્યાએ કેટલું બધું ઉગી ગયું હો. મારે શું કરવાનું?
હા કાકા, હું કરો છો? એક તો ચંપલ પહેરીને આવી ગયા, કોટે કોટા વાગ્યા.
એ મારો ભાઈ એવું તો જાય આ બધા એક કોરામાં.
કોટે કોટા ચંપલ લાવજો તો જવું ગામમાં.
તા ચંપલ તાર જો દેખાય, આ જોજે મુआ બેઠો બેઠો ચોરું.
મારો ચંપલ લઈને આવી ચો જ્યો?
મારો ચંપલ જોજે, તું પહેરી ગયો તો મને ખબર હે, તું પહેરી ગયો મારો ચંપલ.
હું તો ઘરમાં ફોન રમતો તો ભાઈ બંધો ફોન આવ્યો તો ચંપલ પહેરે, ચંપલ જ નહીં.
તું મારા ચંપલ નહીં પહેરી ગયો?
કોઈનો ચંપલ પહેર્યો નહીં.
તું ચંપલ જોજો તો મારો.
મને હું ખબર, હું મારો જોગ તો ફરું.
આ પેલા જોજે, પેલી કૂતરી બોતરી ઓડી હતી, ચોક લઈ ગયું હોય તો જોજે.
કૂતરી
આ નક્કી આ પેલા એનો સોહો ચંપલ લઈ ગયો. એ રે ને અવિત્રો મારો.
એટલે તો કોઈ નહીં.
આ પેલા છોકરો જ લઈ ગયો છે અવિત્રો.
ઈ ચીતા લઈ જાય તો બે દાડા મોમાં ઘેર ગયો છે.
તો ભાઈ તાર ચંપલ જોજો તાર.
ઈ ખબર નહીં મને ચંપલ ઉગુમું.
તું ચાલી જા, ના મળે તો ખાલી મને બૂમ પડ જા.
હા.
આ ચંપલ જોતો છે, ચંપલ એક ચંપલ નહીં દેખાતું. ઓ મારા જોડે પચ્ચા પચ્ચા હાઈટ હાઈટ જોડે ચંપલ પડી હતું તો એના જગ્યાએ આ ચોમાસામાં એક ચંપલ નહીં મળતું.
ગન્નાદાની બજારમાં જ્યાં નહીં એટલે આ દોડમાં જવું પડે પાછું. અહીંયા ચંપલ વાત કરે ને તો ગયો. આ ભત્રીજો બહાર ગયો ને, એને ના પાડું તો એ ચંપલ પહેરી પહેરીને જતું રહે.
તારે બા બોલે કેવું છે, કેવું ચાલે છે?
કેશાજી, કેવું છે? આ ચંપલની બાધા રાખી શકું યાર?
ચંપલ નું તો નોમ ના લો, કારણ કે હું બહુ કંટાળી છું. ચંપલ લાવજો, તમારે એક જોડ પડ્યો તો લાવજો.
આ એવું કોઈ કોઈ તો ચંપલોની દુકાન છે?
અલે ના ભાઈ, ચંપલ ચોરી થઈ ગયો છે, મારે બહાર જવું છે, ભેંસ જોવા જવું છે મારે.
એવું છે એમ?
ઓવે
મારે જ ભત્રીજો પહેરી ગયું છે યાર.
તમારે એવું થયું પાછું?
તાની યાર શું કરીએ?
અલે ચંપલ ચોર વધી છે ગમો, ચોખ્ખી વાત છે, આ બહાર ના લાગે.
એવું છે એમ?
ઓવે
તો યાર તમે મારા ઘેર છે, મારા ચંપલ મારે જ નહીં.
ના સી એક જોરો તો લાવમાં મોડું થાય છે.
અલ્યા યાર, આ ઘર પર તપાસી ગયો.
નહીં આલો ચંપલ.
અલ્યા પણ ના હોય તો ચોઈ લાવું યાર.
તો ચંપલ ચોર ચિયો છે, બધાનો ચોરી કરવા માંડ્યો છે.
એ તો મને એવું ખબર યાર.
તમે તો નહીં ને?
એ આવડી વાત નહીં કરવાની લે હો.
કશો વાંધો નહીં, ચંપલ ચોર મારા હાથમાં તો આવી જતી ચંપલ ફેવડી કાઢે હું.
તાને હોય અમાર પાસે ચપ્પલ નહીં, મારા પાસે લેવાય. આ ખુલ્લા પગે બજારમાં જવું પડશે.
કેસાજી!
અને નહીં કેસાજી બેસાજી ઘેર કોઈ નહીં.
ઓ કેસાજી!
અને કોઈ નહીં ઘેર કેસાજી બેસાજી જતાનો નથી.
અરે આ છોકરા!
ઉઠો.
પાવડો આલજે પાવડો.
હોય તો તોય નહીં જતાનો નથી.
અરે આ પાવડો આઈ તો હાલ કઈ યાર.
આ અંદર નહીં નહીં તો નહીં જતા હોય તો.
એ તારી બાપ છે મારું મનો યાર, મોઢું મારી વાત કર.
એવું થઈ ગયું બાપ તમારું હોય તો થઈ ગયું.
ના ના, મોઢું બાવ બખાર બા, હું બખાર બા.
એવું થઈ ગયું બખાતા ગમે તે હોય તો આમથી આવી ગયો ને તમે.
તું પાવડો લાવજે જે કઈ કા.
નહીં પાવનો બાવનો
અરે આ હા બોલ, આ કેસાજીનો તું ભત્રીજો ના હોય તો કે ઢીબા મહી નાખો હાલ ના હાલ.
તમારે તો હું થઈ ગયો ને નહીં તો ઘેર હેરાન હોય
પાવડો લાવજે જે મારા પેલું ખેતરમાં કોમાંથી થોડું મારા ઘરના બહાર ચાલુ ગયા ને બધું સાફ કરું પાવડો.
નહીં પણ પાવનો બાવનો
અરે આ ઘરમાં પાવડો જ નહીં.
નહીં કે
અરે હું કામ કરો રાખો વાત કરો ખબર બબર પડે ના, પાવડો નહીં ઓમ નહીં.
ઓયથી નહીં જતાનો હોય મગજ કાઢા વગર.
ચંપલ આવી ગઈ.
હનો તંપલ તંપલ તો માનવાય નહીં, માં તાતા નો નહીં તોની થઈ ગયો તો.
ચંપલ. અરે આ ના ચંપલ આવે તો નહીં, આ બુઓ તો ખૂબ મગજ જતું રહ્યું હો.
અને ના હોય તો પછી તોથી આનું
અરે
અલે હવે વખારો કર્યો છે લે તમે બે લ્યા.
આ મુર્ગી સાચી તમે આવી ગયા.
એ બકર
હું થયું?
અડધો કલાકનો પાવડો માગું ને ચંપલ માગું હજી હાલતો નહીં.
અને તાતા માટી પણ તંપલ નહીં આપણે તોય આમને અને તાનું કહું છું
અમારે ચંપલે ચોરી થઈ ગયા છે અને પાવડર તૂટી ગયો છે અમારે.
પાવડો નહીં?
સાચું કહું છું, અમારો છોકરો રહ્યો ને એટલો સંસ્કારી તો કોઈના હું તું ના બોલાવું ના બોલો, એ લાકડી મોને તો મણી જવું પડે તમારે.
સંસ્કારી નહીં આ બુઆ હંગા તો મને કે અંદર આય નકર કે લેવો તો લે નકર ઘેર જતો રહા.
એવું કીધું લે
હું બોલું એવું નાગું છું તાતા.
ના બોલે બચારો.
આ તુજે આ ટાટા છોકરા આ હું ખાવ ચંપલ હોય તો આજે એક જોડી
અલ્યા ચંપલ ચોર, ચંપલ ચોર મારા હાથમાં તો આવી ગયું તેની ચંપલ તોડી કાઢે હું.
ચંપલ જો.
તને ચંપલ ચોર ચોરી ગયો શકો.
અરે આ મારામાં છોકરાને ચંપલ જ નહીં દેખાતું યાર.
ચોખ્ખી વાત છે, ચંપલ ચોર હાથમાં તો આવી ગયો તો કેસાજીની સરકારે ભલ ભલા પટકી કાઢે.
મને બધી લાઈટ થઈ ગઈ, મને બધી લાઈટ થઈ ગઈ. એટલે આ બધો ચંપલ ચોરી થઈ ગયો એ.
હવે ચંપલ ચોર નવી લાવવી પડશે ને મેં નિયમ વાપરો છો.
ઓરે મારા છોકરાને ચંપલ જ નહીં મળતું યાર મારા.
અને ઓને તારનું તો તું કરતું નહીં તો એમ મોનતા નહીં બોલવા.
તો બજારમાં પકી જાઓ. મારો છોકરો કમ્પ્લીટ કે
મારે તો ચંપલ નવા જ લાવવા પડશે નહીં.
તમારે મારા બધા નવા જ લાવવા પડશે ચંપલ હવે.
અરે હું બજારમાં જઈને નવા ચંપલ લઈ આવું બે જોડી, એક મારી ને એક મારા છોકરાની.
કશો વાંધો નહીં, જોડ આપણે છોકરા એક કામ કરીએ, હાલ નહીં તો કાલ તો ચંપલ નવો લાવવા જ પડશે આપણે તો.
માં તો નાવત પર ગયો નહીં તાને.
મારા ભેજ જોવાનો પ્રોગ્રામ આખો કેન્સલ કર્યો મેં બોલ.
આ તો ઘેર પેલા આવે છોકરા હાથ પાડે છે, ચંપલ જ મળતા નહીં. અરે ડાબડી ભેગી થઈ શું કરો હો? આ તો ચાર વાગે જતો તો ડોહા એના હોય વચ્ચે હું કમ આવે છે?
હું તને લઈ ગયો તો બુઆ કહું છું, તારે તો મારા હમું વધારે બોલવાનું જ નહીં.
એમ એમ કાઢી મેલ લેવાના.
આ હીરી ના તો પેલાના ઘેર જઈ હારું હારું ખાઈ આવો હો. આ તો નહીં હારી.
એ તારે ખવડાવવું પડે છે, ઈ ખવડાવે છે. એ બંધ કર કે તું એ ઈ તો ડોહો ખબર નહીં પડતી તને.
આ તો જ્યાં કરવાની હા મારી હારી.
આ તારા હું લેવા દેવા જતો રે. અલી વાને કાઢ ને કે હું હેડી હાલ હમણાં.
જાગો, જાગો, મારી વાત જો લે બેડી, હું તો ચંપલનું કહેવા આવ્યો તો ચંપલ હી.
ચંપલ તો કોઈના ઘેર નહીં.
ચંપલ ચોરાય ના હોય, જીનો ચંપલ હોય, ચંપલ ચોરાય હોય. આ ઓના જેવી રે ચોરી વાળા જેવો બધું.
આ પેલી ચોરી કરી દે તારા ઘેર બે.
મારી તો ઘરના બહાર નહીં નીકળતી, જોને ચોરીઓ કરા.
આને નેકળો તો કભી હેડ મેલ લાયો છે.
રિહાઈ નાઈ તી, સુખ શાંતિ મેં લાયો હું જાય.
આપણે એના અંગાત કોઈ બખરા કરવા નહીં. બખરામાં તમે જતા રહો અહીંથી.
બખાર ભા.
બખાડ્યો. આનો બાબા કેવો નેડો હતી.
બખાડ્યો ના કરે તો એકલો બુચારી મેરી તું ઊંધી થઈ જાય.
પછી ઝઘડામાં ઊભી થાય તો ઊભા નહીં રહો. અલી બંકર કલી ખબર પડતી નહીં. આ તારા ચંપલ મળ્યો હોય તે? કાલે હું 150 બે ચંપલ લાવ્યું.
આ મારે તો હજી મારવા છે નહીં લાય, હું કરું પણ ચોરી થઈ જાય છે કે પેલો કે ચોરી થઈ ગયો, મારે તો જો કોક લઈ ગયો હશે હવે.
ચોર ચોરી પેદા થઈ મારા રોયા હો.
શી ખબર. હાલ હાલ જઈ બજારમાં જઈને ચંપલ લઈ આવું.
વાહ જીજે 2.